શહેરમાં કેટલાય સમયથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે બુધવારે શહેરમાં ઓગણચાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગરમીમાં ગભરામણ, ચક્કર, હીટસ્ટ્રોક, ડિહાઇડ્રેશન સહિતની ચોવીસ કલાકમાં શહેરમાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. બંનેને સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. મૂળ રાજસ્થાન બાંસવાડા રહેવાસી અને હાલ વાઘોડિયા રોડ હીરાબાગનગર ખાતે રહેતા ત્રીસ વર્ષીય મનીષ માનસિંહભાઈ ડામોરને મંગળવારે સાંજે સાત વાગ્યે વાઘોડિયા રોડ ગણેશનગર ખાતે ઝાડ નીચે ચક્કર આવી જતા બેભાન થયા હતા. એકસો આઠમાં સયાજી હોસ્પિટલ લઈ જવાતા ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. તો બીજી બાજુ માંજલપુર અલવાનાકા કમલેશ્વર નગરમાં રહેતા રવિભાઈ મંગળવારે સાંજે ઘરે હતા, ત્યારે અચાનક તબિયત લથડી બેભાન થઈ ગયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. આ મામલે માંજલપુર પોલીસ દ્વારા મૃતદેહની પોસ્ટમોર્ટમ કરાવવા સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. સયાજી હોસ્પિટલમાં ગરમીના કારણે હીટ સ્ટ્રોક વોર્ડ શરૂ કરાયો છે, જેમાં ગરમીના કારણે દાખલ દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે.